હલો મિત્રો, જય માતાજી, જય શ્રી કૃષ્ણ, ગુડ મોર્નિંગ, શુભ સવાર, જય દ્વારકાધીશ બધા મિત્રોને. મિત્રો, ફરી એકવાર સ્વાગત છે તમારું એક નવા વિડીયોમાં. મિત્રો, અત્યારે વાગ્યા છે 7:30. મસ્ત નહીં જોઈ ફ્રેશ રેડી થઈ ગયા છીએ. ઘરમાં માતાજીની દીવાબત્તી થઈ ગઈ છે. ફક્ત ને ફક્ત મિત્રો ચા નાસ્તો કરવાનો બહુ બાકી છે. આપણે જે કામ કરીએ છીએ રેગ્યુલર એ જ હોય છે. મોર્નિંગમાં વહેલા વહેલા દૂધ ભરાઈ જતા. ઠંડી યાર ખતરનાક હોય છે. તમારું બધાને કેવી ઠંડી પડે છે જરા કમેન્ટમાં કહી દેજો મિત્રો. અમારે તો સવારે સ્વેટર અને માથા ટોપું બાંધ્યા વગર નીકળાતું જ નહીં. બાઇક ઉપર તો પાછી વધારે જ વાય છે. બાકી તો મિત્રો મુનેશ સ્કૂલમાં જતો રહ્યો, ડીગો ઉઠી ગયું છે. ગુડ મોર્નિંગ, જય માતાજી મિત્રો. માલ બાલી અંગાથી હેતમ જવાનું તું એકામાં પણ મને ઠંડી વાતી હતી તે હું તો ના ગયો. અને દૂધ ભરાવા લઈ ગયો તો હું ના તો લઈ ગયો બકાવ ગોડા ડીગુરી હોણ હતું, પણ મિત્રો ઠંડી વાય છે એટલે ના લઈ જાય. ટાટા કરી દેવડો તાર. ઓકે, ટાટા ટાટા. નાસ્તો લઈને આવવાનું બસ. હા
પપ્પા.
હા.
ખાવા.
હા, હું કહું?
ઓકલો ખાવો.
ઓકલો ખાવો? ઓકલો નહીં, રોટલો કહેવાય. લેવડો ખાવો હોય તો. મિત્રો મસ્ત દર્શન કરી લેજો. મોર્નિંગમાં ચા નાસ્તો રેડી થાય છે, રોટલીઓ ગરમા ગરમ બને છે. તો મસ્ત ચા નાસ્તો કરી લઈએ. ચા નાસ્તો કરીને પછી મળીએ. તો મિત્રો 9 વાગી ગયા છે. રાજુ કાકા આવવાની અપડેટ આવી ગઈ છે આજે. મિત્રો કાલ તો ઊંઝાને એવું કહેતા હતા, તમાકુ ચોપવાનું કહેતા હતા, અને આજે એમને પોણી વળ્યું છે તો ઓર ને એવું બધું પલાળ્યું છે. લગભગ આજ તમાકુ ચોપા છે. કાલે હરખું કરતા હતા બધું. બાકી તડકો બહુ બેસ્ટ નીકળી ગયો છે. ઘેર મિત્રો ચા નાસ્તો રેડી થાય એટલે પછી સરસ ચા નાસ્તો આવી લઈએ. મુન્ને મમ્મી ઉપર કપડો સૂકવા છે, ડીગી બેન ઘરમાં ફોન જોવું છે. તો હવે મિત્રો સીધો ચા નાસ્તો લઈને જવાનું થાય એટલે તમારી સાથે મુલાકાત કરીએ. તો ડીગુ, તો મિત્રો ડીગુ ચા નાસ્તો કરે છે. હેતરમાં મેલવાન ચા થઈ ગયો. તું જલ્દી પી લે ચા. આવ. તો મિત્રો ચા નાસ્તો મસ્ત રેડી થઈ ગયો છે. ખેતરમાં ચા નાસ્તો પકાડી આવીએ અને પછી મળીએ. કાલ તો ડીગુ નહોતો હોય પણ આજ તૈયાર થઈ ગયો. તો મિત્રો નાસ્તો લઈને આવી જાય છીએ. આજ તો નીલગરીઓના બાજુમાં આટલા ગવાર વાઢા છે, એ માંથી મારું બુનને સાલી. ડીગુ બોલા હે ભાઈ, એમ બોલો.
બા આયા.
ખુશ થઈ ગયું હડીગલું. તો મિત્રો, મસ્ત ચા નાસ્તો કરી દઈએ અને પછી જઈએ ઘેર. તો મિત્રો, અત્યારે વાગ્યા છે 11, 11 વાગ્યા 10 મિનિટ પ્લસ થઈ ગયું છે. બાકી મિત્રો, ખેતરમાંથી ચા નાસ્તો આલી અને ઘરે આવી ગયા છીએ. ઘેર જમવાનું સરસ રેડી થઈ ગયું છે. અને ડીગી બેન આજે પેલા બે જુડવા પહેલાં આવ્યા છે ને, તો એવાને ભાળી જાય એ કારણ કે તે મિત્રો એક રમવાના આવી જાય છે. શીખર ટોયકા પાડ્યા પણ કે મારે તો ઘેર નહીં આવવું. બાકી તો જમવામાં મિત્રો આજે આપણા ઘેર બનાવી છે મીઠાનો ડબ્બો, મગનું શાક છે, ઘઉંની રોટલીઓ છે મિત્રો, પછી સવારે બનાવ્યું હતું મરચું અને છાશ છે. તો સરસ મસ્ત જમી દઈએ. મારા ભાઈ વન તો લેટ થશે મારું બુન બીવાન, કારણ કે મિત્રો સાલ લેવા માટે જ હશે. ડીગીને બોલાવી પણ ડીગી આવી ના. તો જમીન પછી સીધી જ મુલાકાત કરીએ મિત્રો જોગમાયા ટાઈગરના લાઈવ શૂટિંગમાં, તો બન્યા રહેજો.
અમુક હરિયાળીઓનો ચાન્સ હશે.
તો મિત્રો, આવી જાય છીએ શૂટિંગમાં. આજે લોકેશન નવી જગ્યાએ બતાવવાનું છે. મિત્રો, થોડી ઘણી તબિયત બગડી હોય એવું લાગે છે, શરદીને એવું થયું હોય એવું, બોલવામાં જરાક થોડી તો તકલીફ પડતી હોય એવું લાગે છે. બાકી તો શૂટિંગની શરૂઆત મિત્રો આ ખેતરોથી ના રોડોથી કરવાનો છે. આજુબાજુ ખેતર છે, રોડ છે, બસ સ્ટેન્ડ છે. બસ સ્ટેન્ડમાં મિત્રો વિડીયો શૂટિંગ કરવાનું છે. થોડો એક કટ આટલો લેવાનો છે, બીજો આગળ લેવાનો છે. તો સરસ મસ્ત વિડીયોમાં બન્યા રહો. ચોક્કસથી મિત્રો એકાદ સારો કટ બતાવવાની કોશિશ કરીએ.
ને પાછી ઓલી બે જ વાત હતી.
એવું હતું.
કાકા ખોટી એમાં ત્યાં બે જણાથી પાછું પાડું ખેંચ્યું.
ના ના, બરોબર છે. ખાતા થઈ ગયા. વાટ જોઈ રહી પણ આજ વિવાય કાલ વિવાય, આજ વિવાય કાલ વિવાય.
દૂધની તો હા કોંતીજી કોઈ ખોટ નહીં હોન.
ના ના, બરોબર છે. શું ચાલે છે બીજું?
શું ચાલે બોલો?
શાંતિ છે ને સરપંચ? શાંતિ તો છે કા?
એકદમ.
ઓ પાછા તમે ખટપટિયા છો, આમ આ કરતા છો.
ના ના, અમે તો તમને બેન આ ભેગા કરી દીધા. અમે મારા મારા તમને બેન હાલી.
આ તમે ક્યાં છૂટી જાઓ વચ્ચેથી?
કહેવાનો મતલબ એમ કે હું આમાં ગંગા ના આવ્યો. તમે કહો કે હેડો તો આપણે તો ઊભા થઈને હેડવાનું.
ના, હજી વાર છે છૂટવાની તો 100 વર્ષ સુધી છૂટોય હો નહીં.
તમારી તૈયારીઓ, જીવનલાલની તૈયારીઓ, મારે તો નવું ધોતિયું, નવો જબ્બો જ પહેરવાનો છે કે?
ના, બરોબર છે. પેલા મહેમાન બોલાવો તો.
એ તો વાતો કરે પછી આવે છે.
એવું છે એમ?
ઓવા.
ના ના, બરોબર છે. ઈવાન કોઈ વાત હોય તો.
હું તો કહું છું અમુક સાસુ બાબુ નહીં કહેતું.
મિત્રો, શોમો કાકો ફૂલ પી ગયા એટલે હગું જોવા આવ્યા છે, તો અમારે જવાનું નહીં.
જીવણિયા, આ કાર્તિક મહિનો ઉતરે ને
ઓહો.
અને અરે હમણાં જશે બગડીને.
એટલે ના હોય તો ઢોલ વગાડી જ દ્યો.
અરે ઢોલ વગાડી જ દેવો
જા વેલા
પગ દબાણો છે
છે.
જીવણીઓ
બરોબર.
જો ના સર, જીવનલાલ કીએ દાડા તૈયાર.
હગું તોડા બારો.
શૂટિંગ ચાલુ છે એટલે ઉતાવળું બોલાય એવું નહીં.
તાણે.
લોબુ હગું ખેંચે અને ના હોય ડખા પર કોંતીજી.
ના, વાત સાચી છે.
એના કરતા તાત્કાલિક બધું પટાઈ દેવું સારું.
આ
મિત્રો, 4 વાગી ગયા છે અને શૂટિંગ પૂરું કરી ઘરે આવી જાય છીએ. ડીગીબેન મિત્રો ઊંઘી ગયો છે. આપણે નાસ્તો લઈ લીધો છે, ચા રેડી છે તો ચાય લઈ લે. બાકી મમ્મી અને મમ્મી શાકભાજી કાપે છે, કાપે છે, મોડે છે એવું કોક કહેતું હતું ને. હા, શાકભાજી મોડવાનું ચાલુ છે. મુન્નો હોમવર્ક કરે છે. ડીગી ઘરમાં ઉધરસ ખાય છે ઊંઘે ઊંઘે. હેડો બેટા, હેતરમાં નહીં આપવું, હું હેતમ જાઉં. ઉઠો હળો, બહાર નીકળી જાઓ હળો. ડાયો છોકરો હોય તો બહાર નીકળી જાઓ હળો. હા, તેડી લો. હા, તો તેડી લો. તો મિત્રો, મસ્ત ચા નાસ્તો કરી લઈએ, ડીગી લઈ જઈએ તેડી. તો મિત્રો, 4 વાગ્યા અને 15 મિનિટ થઈ છે. સરસ ચા નાસ્તો કરી લીધો જલ્દી જલ્દી અને હવે નાસ્તો કરી ડીગીની મમ્મી દોપરે છીએ ઘાસ વાટવા. આ ડીગી પેલો ભૈલો અધર ચડે ને તો ડીગીને કે શું કે ડીગી ભય પડી જાય ઉતર કે ઈટો પર પડી જાય ઉતર. તો મિત્રો, આજ તો સાલ લેવા નહીં જતા, આજ તો ઘાસ વાટતા આવીએ અને ઘાસમાં ખાતર નાખવાનું છે તો કદાચ મેળ આવે તો કાલ લેતા આવીએ. તો મિત્રો, ચાલની પોટલી મસ્ત થઈ જઈ છે. અલ્યા, એ હાથમાં વાગશે ભાઈ, ઉપડાવ. બાકી મિત્રો, આજે ચકુબેનને સાલ લેવા આવ્યો તો જો ચકુબેનનો બર્થડે છે તો હેપી બર્થડે લખી દેજો બધા. અમારી લાડકી દીકરીનો બર્થડે છે. મને તો મિત્રો ખબર જ નથી. અત્યારે સ્કૂલમાં જઈને આવીને આપણે શૂટિંગ પૂરું કરીને હવે ઘેર આવ્યા ને તાને ખબર પડી. ડીગીને ખબર હશે. એ ડીગુ, કનો બર્થડે? હા, નોમ લે કે મને નહીં ખબર. કોનો? પહેલાનો ભૈલાનો લે. કિસકા હે?
ये देखो गाइस, ये
देखो गाइस, पण किसका है बर्थडे? ચકલી કા, ચકલી કા. તો મિત્રો, હેપી બર્થડે લખી દેજો. તો મિત્રો, 6 વાગી ગયા છે. સુરત દાદા મસ્ત આથમી ગયા છે. અંધારું અંધારું થોડું થોડું થઈ ગયું છે મિત્રો.
અપ્પા, આ ડુંગર કોકનું બર્થડે હ.
હમ. મને ખબર હે.
કોણ?
ચકુનો.
કેક લાવી.
હા, બાકી તો મિત્રો ભેંસો ધોવાઈ જઈશ, દૂધની બહેણી રેડી થઈ જશે. ઢોકણું લઈ લેજે દૂધનું. ઓકે મિત્રો, સરસ દૂધ ભરાઈ જઈએ અને દૂધ ભરાઈને આવીને પછી મળીએ. બાકી ઠંડી વાવવાનું ચાલુ થઈ જઈ છે, એટલા માટે મિત્રો સ્વેટર પહેરી દીધું છે. તો મિત્રો 7 વાગી જશે, દૂધ ભરાઈ અને ઘેર આવી ગયા. ઘેર આવીને મિત્રો થોડી વાર ફોનને એવું બધું જોયું. એટલામાં ને એટલામાં મિત્રો મસ્ત ટાઈમ પૂરો થઈ ગયો. બાકી ડીકી જોવા છે ફોન, મને જોશે ચક્કુ ઘેર. ચલો, ખાવા નહીં આબુ? શમ ખાવું નહીં લી? ખાવું નહીં? શાક રોટલી? મિત્રો, હાલ જ પેટ ભરીને નાસ્તો કર્યો છે એમાં. બાકી અમારા ગામમાં જમવાનું બનાવ્યું છે. હા, ફુલાવર, ડેટી, બટાકું અને પાપડીઓનું મિક્સ શાક, મરચું, ખીચડી, રોટલા અને રોટલીઓ. આ રોટલીઓ મિત્રો નાની નાની મુન્યાએ બનાવી એના માટે. આવા ના કરતી શેવડી જો. બાકી તો મિત્રો બપોરનું એ શાક પડી રહ્યું છે અને દૂધ સગરનું. તો સરસ મસ્ત સહપરિવાર ભેગા થઈ અને જમી લઈએ. મુન્યા અને મમ્મીએ જમવાનું બે હવા કરે, પણ હજી આખી પાછી થાય. તો મિત્રો જમી લઈએ અને જમીન પછી મળીએ. તો મિત્રો જમવાનું તો પૂરું થઈ ગયું હતું, જમીને એડિટિંગ કરતા હતા. અને આજે નો બર્થડે, તો પિન્ટુભાઈ લાવ્યા છે બર્થડે કેક. તો ચક્કુના બર્થડે કેકનું સેલિબ્રેશન કરવાનું છે. તો મિત્રો બન્યા રહો, સરસ આગળ બતાવીએ તમારે.
ડીકી પાડે થોડું.
Chocolate, chocolate, chocolate.
લ્યો પણ નજર લે. બરાબર બે.
Happy birthday to you. Happy birthday to you. Happy birthday to Happy birthday to you.
આ ફોન છે.
કેટલી વાર કરે ભલા.
આ બરાબર.
તો મિત્રો, સરસ સેલિબ્રેશન થઈ ગયું છે. હવે કેક કપાવવાની ચાલુ છે. કેક કપાઈ જાય એટલે મિત્રો કેક ખાઈ લઈએ. બાકી જુલી જો ફટાકડાથી બીવાય છે, મને બીક લાગે ફટાકડાથી. બીક લાગે જુલી? હા. તો મિત્રો, કપાઈ જાય.
લે.
તો મિત્રો, સરસ બર્થડે સેલિબ્રેશન પૂરું થઈ ગયું. કેક વગેરે આ બધું કપાઈ ગયું. વિતરણ ચાલુ છે ઘરમાં. આપણે તો હાલ જણાય છીએ એટલે મિત્રો ખાવાનું નથી, થોડી એક ચાખી અને પછી નીકળી ગયા. બાકી મિત્રો, આ વિડીયોને આપણે આટલે એન્ડ કરીએ છીએ. જે પણ મિત્રો ચેનલ ઉપર નવા હોય એ મિત્રો ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા ના. આવતીકાલે ફરી મળીશું. જય માતાજી, જય શ્રી કૃષ્ણ, ગુડ નાઇટ, જય જોગણી.